કે ગીરનો રોટલો ખાવા ગીરમાં આવો છો તો ત્યાંના ખેડૂતો ઉપર ઇકોઝોન નામનો જે રાક્ષસ લટકી રહ્યો છે એ રાક્ષસને દફનાવીને જજો. ખેડૂત દુખી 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 છે. ખેડૂત રડી રહ્યો છે કે ખેડૂતની વેદના હદબારી છે. ઇતિહાસમાં તપાસી શકાય કે જ્યારે જ્યારે જમીન ઉપર તકલીફ આવી છે, ખેડૂતની ખેતી ઉપર તકલીફ આવી છે, ત્યારે ખેડૂતે બધું જ સાઈડમાં કરીને ન કરવાનું કર્યું છે. કોઈ ખેડૂત અથવા ખેડૂતનો સમૂહ કઈ ભૂલ કરે અને બંધારણીય રીતે અથવા તો આપણા વડાપ્રધાનશ્રીને કંઈ નુકસાન ન થાય એનું ધ્યાન તંત્રએ રાખવા માટે, સાવધાન રહેવા માટે એક જવાબદાર નાગરિક તરીકે તમને સાવધાની રાખવાનું સૂચન કરું છું. ન કરે નારાયણને કંઈ થાય તો અમારા જેવા લોકોને, અમારા જેવા સંગઠનને ખોટી રીતે બદનામ ન કરતા.
ગીર વિસ્તારમાં ઘણા લાંબા સમયથી ઇકોઝોનને લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને આ વિરોધ વચ્ચે સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા કે સાસણમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, ગીર વિસ્તારની મુલાકાત લેવાના છે, ત્યારે ઇકોઝોનને લઈ ખેડૂતોમાં પણ આક્રોશ છે અને જો કંઈ નવા જૂની થાય તો પણ નવાઈની વાત નહીં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ઇકોઝોનને લઈને વિપક્ષ લડી રહ્યું છે, એમાં ખાસ કરીને આમ આદમી પાર્ટીના નેતાઓ એ બોલી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક ગણ્યા ગાંઠા નેતાઓ કે જેને ખબર છે કે ભાઈ આનાથી ખેડૂતોને નુકસાન થવાનું છે, એ પણ પક્ષપાત છોડી અને એક સામાન્ય નાગરિક બની અને ખેડૂતો સાથે સતત અવાજ ઉપાડી રહ્યા છે. પરંતુ એમની સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે કે ભાઈ આ તમે સત્તા પક્ષમાં હોવા છતાં પણ કેમ બોલો છો, તમને કોઈ બોલાવડાવે છે કે કેમ? હવે આ જ્યારે સમય ચાલી રહ્યો છે, વિરોધ ચાલી રહ્યો હતો, તે દરમિયાન હવે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગીર વિસ્તારની મુલાકાત છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતા અને સૌ કોઈ જોતા હોય છે કે એ આક્રોશથી બોલતા હોય છે karshan bapu Bhadarka, એને એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો અને એમાં તંત્રને ખુલ્લી ધમકી આપી છે અને કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે તો તમે સાચવી લેજો ભાઈ, કારણ કે ખેડૂતોમાં ખૂબ આક્રોશ છે અને જો કોઈ ખેડૂત આડું અવળું કંઈ પગલું ભરે જેના કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેમને કોઈ તકલીફ થાય અથવા તો એમની સુરક્ષામાં કોઈ તકલીફ થાય, ત્યારે આવીને અમારા જેવા લોકો પર દોષનો ટોપલો ન ઢોળતા. આક્રોશ સીધો એ તંત્ર પર ઢોળ્યું છે. ત્યારે ઘણા સંમેલનો થયા છે ઇકોઝોનને લઈને અલગ અલગ વિસ્તારમાં, ગીર ગઢડાથી લઈને સોમનાથ, તાલાળા, આ બધી જગ્યાએ અલગ અલગ સંમેલનો યોજાયા હતા કે ઇકોઝોનને લઈને રજૂઆતો, ટ્રેક્ટર રેલી, આ બધું થયું હતું, અટકાયતો પણ થઈ હતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે તો આ લોકોની માંગ એક જ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાષણ કરવા આવે તે દરમિયાન કહે કે ભાઈઓ બહેનો, આ ઇકોઝોન છે તે લાગુ નહીં પડે, આનાથી ખેડૂતોને નુકસાન થાય એમ છે, ત્યારે હું અહીંથી જાહેરાત કરું છું કે આ ઇકોઝોન અહીંયા લાગુ નહીં થાય. આવી વાત કરશન બાપુ ભાદરકાએ કરી છે નરેન્દ્ર મોદીને લઈને. કરશન બાપુ ભાદરકાની પ્રતિક્રિયા સાંભળો કે જેમાં નરેન્દ્ર મોદી વડાપ્રધાન કે જેઓ સાસણના પ્રવાસે છે તે દરમિયાન આક્રોશ વ્યક્ત કરતા ભાદરકા બાપુએ શું કહ્યું?
3 માર્ચ 2025 રિસ્પેક્ટેડ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાસણ આવી રહ્યા છે ને એના અનુસંધાનમાં બે વાત કરવી છે. એક વાત વિનંતીની છે અને એક વાત તંત્રએ સાવધાની રાખવા માટેનું સૂચન છે. સૌપ્રથમ તો વડાપ્રધાનશ્રીને વિનંતી કરવી છે કે ગીરનો રોટલો ખાવા ગીરમાં આવો છો તો ત્યાંના ખેડૂતો ઉપર ઇકોઝોન નામનો જે રાક્ષસ લટકી રહ્યો છે એ રાક્ષસને દફનાવીને જજો. ખેડૂત દુખી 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 છે, ખેડૂત રડી રહ્યો છે અને ઇકોઝોન નામના રાક્ષસને તમે દફનાવી શકો એમ છો. ત્યાં એવી જાહેરાત કરીને જજો કે ચિંતા ન કરો, ઇકોઝોન નહીં લાગુ પડે. એવી વિનંતી છે કે ઇકોઝોન દફનાવવાની જાહેરાત તમે સાસણમાં કરો. બીજી વાત સાવધાનીની કરવી છે, જે તંત્રને લાગુ પડે છે. રિસ્પેક્ટેડ વડાપ્રધાન શ્રી મોદી સાહેબ સાસણ આવી રહ્યા છે, એવા સમયમાં આવી રહ્યા છે કે ખેડૂતની વેદના હદબારી છે. ઇતિહાસમાં તપાસી શકાય કે જ્યારે જ્યારે જમીન ઉપર તકલીફ આવી છે, ખેડૂતની ખેતી ઉપર તકલીફ આવી છે, ત્યારે ખેડૂતે બધું જ સાઈડમાં કરીને ન કરવાનું કર્યું છે. વેદના અમારી નજરે અમે જોયેલી છે. નારાજગી, ઇકોઝોનની નારાજગી, ઇકોઝોનની વેદના, ઇકોઝોનને કારણે ખેડૂતોની થનારી બરબાદી, આ બધું અમારી નજરે જોયું છે. ભરેલો અગ્નિ છે. કોઈ ખેડૂત અથવા ખેડૂતનો સમૂહ કઈ ભૂલ કરે અને બંધારણીય રીતે અથવા તો આપણા વડાપ્રધાનશ્રીને કંઈ નુકસાન ન થાય એનું ધ્યાન તંત્રએ રાખવા માટે, સાવધાન રહેવા માટે એક જવાબદાર નાગરિક તરીકે તમને સાવધાની રાખવાનું સૂચન કરું છું. ખેડૂતોમાં ખૂબ નારાજગી છે. ખેતી માટે કંઈ પણ કરે અને કોઈ ખેડૂત અથવા ખેડૂતનો સમૂહ એવું કોઈ પણ પગલું ન ભરે કે રિસ્પેક્ટેડ વડાપ્રધાનશ્રીને કોઈ પણ પ્રત્યક્ષ પરોક્ષ નુકસાન થાય, એનું ધ્યાન રાખવું એ જવાબદારી તંત્રની છે. ન કરે નારાયણને કંઈ થાય તો અમારા જેવા લોકોને, અમારા જેવા સંગઠનને ખોટી રીતે બદનામ ન કરતા. એટલા માટે એડવાન્સમાં કહું છું કે ખેડૂતની નારાજગી સહન ન થાય એવી છે. ખેડૂત ક્યાંક ન ભરવાનું કંઈક કામ કરે, ન ભરવાનું પગલું ભરે, વડાપ્રધાન જ્યારે શાસનમાં હોય ત્યારે એનું ધ્યાન તંત્રએ રાખવું એ તંત્રની જવાબદારી છે. એડવાન્સમાં માહોલ જોઈને સાવધાની આપું છું, પછી ખોટે ખોટી અમારા ઉપર કીચડ ન ઉડાડતા, પછી ખોટે ખોટું અમને જવાબદાર ન માનતા. એટલા માટે બે વાત કરીને ફરીથી મારી વાત પૂરી કરું છું. રિસ્પેક્ટેડ વડાપ્રધાનશ્રીને વિનંતી કે ઇકોઝોનને દફનાવીને સાસણમાંથી રજા લેજો અને તંત્રને વિનંતી કરું છું કે જે ખેડૂતોના હૃદયની અંદર જે વેદના સળગી રહી છે એ વેદના ક્યાંક રોડ ઉપર ના આવી જાય, એ વેદનાને લીધે રિસ્પેક્ટેડ વડાપ્રધાનશ્રી ક્યાંક ડેમેજ ન થઈ જાય, એનું 100% ધ્યાન રાખવું એ જવાબદારી તંત્રની છે. જય હિન્દ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન. ઇકોઝોન દફનાવો, ખેડૂતને બચાવો.
તો જે રીતે ઇકોઝોનને લઈને ખૂબ આક્રોશ જોવા મળી રહ્યો છે, ખેડૂતો પણ બહોળી સંખ્યામાં રેલીઓમાં જોડાયા હતા, એક જે અલગ અલગ કાર્યક્રમો યોજાયા હતા એમાં જોડાયા હતા. જ્યારે હું ગીરગઢડા ગયો આખા મુદ્દે ચર્ચા કરવા માટે ત્યારે આક્રોશ જોવા મળતો હતો કે ભાઈ ઇકોઝોન લાગુ થશે તો અમારે તો બહુ કઠિન પરિસ્થિતિમાંથી પસાર થવું પડશે. હવે આવા સમયે જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે છે, આની પહેલા પણ જ્યારે ભૂપેન્દ્ર પટેલ 3 દિવસ માટે સોમનાથ પ્રવાસે ગયા હતા ત્યારે આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂતોએ પરવાનગી માંગી હતી કે ભાઈ અમને ખાલી મુલાકાત કરવા દો, અમારે આ ચર્ચા કરવી છે. ત્યારે પણ એમને કોઈ મુલાકાત માટેનો પરમિશન નહોતી અપાઈ. પરંતુ હવે તો સીએમ નહીં, હવે તો પીએમ ખુદ આવી રહ્યા છે ગીર વિસ્તારમાં. કરશન બાપુ ભાદરકાએ એવું કહ્યું કે ભાઈ ગીરમાં આવો ને ગીરનો રોટલો ખાવો તો અહીંયા તો તમારે જાહેરાત કરવી પડશે કે ભાઈ ઇકોઝોન તો નાબૂદ થઈ જશે, ઇકોઝોન અહીંયા લાગુ નહીં થાય. આ ઇકોઝોનની વાતને લઈને તમે કેવી રીતે જુઓ છો અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેઓ ગીર વિસ્તારમાં આવી રહ્યા છે એને લઈને તમે શું માનો છો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.